નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ITIમાં ચાલતા વેલ્ડર ટ્રેડના trade theory વિષયની MCQ પ્રશ્નોની લેક્ચર સિરીઝના ભાગ નંબર 6માં ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે અને આગળ લેવાનારી તમામ પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1 જોઈએ તો અસમાન ધાતુનું જોડાણ કરવા નીચે પૈકી કઈ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે? વિકલ્પ gas welding, seam welding, brazing કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, અસમાન ધાતુનું જોડાણ કરવા માટે બ્રેઝિંગ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. હવે આપણે સૌ જાણીએ છીએ એના મુજબ તમારે કોઈ બે ધાતુ છે એનું જોડાણ કરવું છે અને બંને ધાતુ એક જ સમાન છે, એટલે કે એક જ મટીરિયલમાંથી બનેલી છે, ત્યારે તમે એને welding વડે, એટલે કે આર્ક welding કે ગેસ welding વડે છે આસાનીથી જોડી શકો છો. પરંતુ આ બંને જે ધાતુ છે એ અલગ અલગ હોય અને તમારે એનું જોડાણ કરવું છે, તો એના માટે તમારે બ્રેઝિંગ પ્રક્રિયા છે એનો ઉપયોગ કરવો સહેલો પડે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આર્ક welding માં પોરોસિટી કયા કારણસર આવે છે? વિકલ્પ કાર્બન ઇલેક્ટ્રોડ, ભેજવાળા ઇલેક્ટ્રોડ, ઓવરસાઇઝ ઇલેક્ટ્રોડ કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ભેજવાળા ઇલેક્ટ્રોડને કારણે આર્ક welding ની અંદર પોરોસિટીની ખામી આવતી હોય છે. તમે અહીંયા ફોટોની અંદર જોઈ શકો છો જેમાં welding કરેલું છે અને અમુક જગ્યાએ તમે જોઈ શકો છો કે આ પ્રકારે છિદ્રો જોવા મળે છે. તો પોરોસિટી જે છે એને ગુજરાતીમાં છિદ્રાળુતા કહેવામાં આવે છે અને આ ખામી ભેજવાળા ઇલેક્ટ્રોડના કારણે આવતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પાઇપ જોઈન્ટ વર્ટિકલ સ્થિતિમાં હોય અને welding હોરિઝોન્ટલ લાઇનમાં કરવામાં આવે તેને કઈ welding પોઝિશન કહે છે? વિકલ્પ 1G, 2G, 3G કે 4G. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, 2G position. તો જ્યારે પાઇપ જે છે એ આ પ્રકારે વર્ટિકલ પોઝિશનમાં હોય પરંતુ welding જે છે એ તમારે આ પ્રકારે હોરિઝોન્ટલ એટલે કે આડી સ્થિતિમાં કરવાનું થતું હોય તો એ જે પોઝિશન છે એને 2G પોઝિશનમાં welding કર્યું કહેવાશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સ્લેગ ઇન્ક્લુઝનની ખામી કઈ welding પ્રક્રિયામાં આવે છે? વિકલ્પ shielded metal arc welding, tungsten inert gas welding, metal inert gas welding કે ગેસ welding. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, સ્લેગ ઇન્ક્લુઝનની ખામી જે છે એ શિલ્ડેડ મેટલ આર્ક welding ની અંદર આવતી હોય છે, કારણ કે શિલ્ડેડ મેટલ આર્ક welding છે એની અંદર જે છે એ સ્લેગ બનતો હોય છે કે જે વેલ્ડ સપાટી છે એના ઉપર એક કાળી પોપડી છે જામી જતી હોય છે. જ્યારે ટંગસ્ટન ઇનર્ટ ગેસ welding છે, મેટલ ઇનર્ટ ગેસ welding છે અને ગેસ welding છે એની અંદર સ્લેગ છે એ બનતો હોતો નથી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પાઇપના ગેસ welding માં નોઝલની સાઇઝ શેના આધારે પસંદ કરવામાં આવે છે? વિકલ્પ પાઇપનો ડાયામીટર, પાઇપની વોલ થિકનેસ, એ અને બી બંને કે પાઇપનો ગ્રુવ એંગલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પાઇપની વોલ થિકનેસ. એટલે કે તમારે પાઇપ જે છે એનું ગેસ welding કરવું છે તો એવા વખતે નોઝલની સાઇઝ જે છે એ પાઇપની વોલ થિકનેસના આધારે છે પસંદ કરવામાં આવતી હોય છે. અહીંયા ફોટામાં તમે જુઓ છો કે પાઇપ જે છે એમાં એક અંદરની સરફેસ હોય અને એક બહારની સરફેસ હોય, તો એના વચ્ચેનો જે ગાળો છે જેને વોલ થિકનેસ કહેવામાં આવે છે અને એના આધારે ગેસ welding માં નોઝલની સાઇઝ પસંદ કરવામાં આવતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પાઇપ હોરિઝોન્ટલ સ્થિતિમાં હોય અને ફરતો હોય ત્યારે કઈ પોઝિશનમાં welding થાય છે? વિકલ્પ 1G, 2G, 5G કે 6G. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, 1G પોઝિશનમાં. તો પાઇપ અહીંયા તમે ફોટામાં જોવો છો એના મુજબ પાઇપ જે છે આ પ્રકારે હોરિઝોન્ટલ એટલે કે આડી સ્થિતિમાં હોય અને સાથે એ રોટેટ થતો હોય, મતલબ કે એ ફરતો હોય અને એના ઉપર તમે જ્યારે welding કરશો ત્યારે જે welding થશે એને 1G પોઝિશનમાં welding કર્યું કહેવાશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો માઇલ્ડ સ્ટીલની 2 mm થિકનેસવાળી શીટનું ગેસ welding કરવા કયા સાઇઝનો ફિલર વાયર વાપરવો જોઈએ? વિકલ્પ 1.6 mm, 2 mm, 2.5 mm કે 3 mm. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, 1.6 mm. હવે કોઈ પણ શીટ હોય અથવા તો કોઈ પણ પ્લેટ હોય એનું તમારે welding કરવું છે તો એની અંદર જે તમે ઇલેક્ટ્રોડ વાપરો છો અથવા તો ફિલર વાયર વાપરો છો તો એ ઇલેક્ટ્રોડ અથવા તો જે ફિલર વાયર છે એની સાઇઝ જે છે એ શીટ અથવા તો જે પ્લેટ છે એની જાડાઈ કરતાં હંમેશા ઓછી હોવી જોઈએ. તો અહીંયા જે શીટ છે એની થિકનેસ છે 2 mm છે, તો ત્યારે તમારે જે ફિલર વાયર વાપરવાનો થશે એની સાઇઝ એના કરતાં નાની હોવી જોઈએ. તો આપણો જવાબ 1.6 mm બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પાઇપ હોરિઝોન્ટલ સ્થિતિમાં ફિક્સ હોય અને વેલ્ડર આજુબાજુ ફરીને welding કરે ત્યારે તે કઈ welding પોઝિશન છે? વિકલ્પ 1G, 2G, 5G કે 6G. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, 5G position. અહીંયા તમે પાઇપને છે એ જોવો છો એના મુજબ પાઇપ જે છે એ હોરિઝોન્ટલ એટલે કે આડી સ્થિતિમાં હોય અને એ ફિક્સ હોય એટલે કે ફરતો હોય નહીં, અને વેલ્ડર જે છે એ ફરીને પાઇપની આજુબાજુ ચારે તરફ જે છે welding કરે છે ત્યારે જે welding પોઝિશન બનશે એ 5G position થશે. હવે આપણે આગળ વાત કરીએ એના મુજબ જો પાઇપ ફરતો હશે, રોટેટ થતો હશે તો એ 1G position બની જશે અને પાઇપ ફિક્સ હશે અને આ પ્રકારે welding થશે તો એ 5G position બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સોલ્ડરનું ગલન બિંદુ બેઝ મેટલના ગલન બિંદુ કરતાં ખાલી જગ્યા હોય છે.
વિકલ્પ ઓછું, વધુ, એક સમાન કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ઓછું હોય છે. સોલ્ડરનું ગલનબિંદુ જે છે એ બેઝ મેટલના ગલનબિંદુ કરતાં ઓછું હોય છે. આપણે જાણીએ છીએ એના મુજબ જ્યારે તમે સોલ્ડરિંગની પ્રક્રિયા કરો છો ત્યારે બેઝ મેટલ જે છે એ પોતે પીગળતી નથી, પરંતુ સોલ્ડર જે છે એ પીગળે છે અને ગેપની અંદર દાખલ થાય છે અને સોલ્ડરિંગની પ્રક્રિયા થતી હોય છે. તો એટલા માટે બેઝ મેટલનું ગલનબિંદુ વધારે હોય છે અને સોલ્ડર જે છે એનું ગલનબિંદુ ઓછું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પાઇપ ફિક્સ સ્થિતિમાં હોય અને તેની અક્ષિસ હોરિઝોન્ટલ અને વર્ટિકલ સમતલને 45 ડિગ્રીએ હોય ત્યારે તે કઈ welding પોઝિશન છે? વિકલ્પ 1G, 2G, 5G કે 6G. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. આ જે છે એ 6G position કહેવાશે. અહીંયા તમે આકૃતિમાં જુઓ છો એના મુજબ પાઇપ જે છે એ હોરિઝોન્ટલ એટલે કે આડું સમતલ અને વર્ટિકલ એટલે કે ઊભું સમતલ એની સાથે 45 ડિગ્રીના ખૂણે હોય. પાઇપ જે છે એ કંઈક આ પ્રકારે હોય અને welding કરવામાં આવતું હોય ત્યારે આ જે પોઝિશન છે એને 6G position કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો માઇલ્ડ સ્ટીલના ફિલર રોડ પર કોપર કોટિંગ શા માટે કરવામાં આવે છે? વિકલ્પ ફિલર રોડ પર કાટ લાગતો અટકાવવા, મેટલ ડિપોઝિટ રેટ વધારવા, ફિલર રોડનો વ્યાસ વધારવા કે મેટલનું ફ્યુઝન વધારવા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ફિલર રોડ પર કાટ લાગતો અટકાવવા. હવે તમે અહીંયા ફોટાની અંદર જોવો છો એના મુજબ એની અંદર માઇલ્ડ સ્ટીલ એટલે કે MS જે કહેવામાં આવે છે એ ધાતુના ફિલર રોડ છે અને એના ઉપર કોપર એટલે કે તાંબાનું જે છે એ પાતળું પડ ચડાવીને કોટિંગ કરેલું છે. તો એ કોટિંગ, એ પડ શા માટે ચડાવવામાં આવશે? તો કે ફિલર રોડ જે છે એના ઉપર કાટ લાગે નહીં. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સોલ્ડરિંગ બીટ કયા મટીરિયલમાંથી બનેલી હોય છે? વિકલ્પ એલ્યુમિનિયમ, સિલ્વર, કોપર કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સોલ્ડરિંગ બીટ જે છે એ કોપર એટલે કે તાંબામાંથી બનેલી હોય છે. તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સોલ્ડરિંગ અને બ્રેઝિંગમાં પીગળેલી ફિલર મેટલ કયા ગુણધર્મને કારણે બેઝ મેટલ વચ્ચેના ગેપમાં વહન પામે છે? વિકલ્પ સ્નિગ્ધતા, સપાટીનું પૃષ્ઠતાણ, કેશાકર્ષણ કે ઘનતા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કેશાકર્ષણના ગુણધર્મને કારણે સોલ્ડરિંગ અને બ્રેઝિંગમાં જે પીગળેલી ફિલર મેટલ છે એ બેઝ મેટલ વચ્ચેના ગેપમાં વહન પામે છે. હવે આપણે સૌ જાણીએ છીએ એના મુજબ સોલ્ડરિંગ અને બ્રેઝિંગની અંદર જે બેઝ મેટલ છે કે જેને તમારે એકાબીજી સાથે જોડવાની છે એ પોતે પીગળતી નથી, પરંતુ સોલ્ડર અથવા તો બ્રેઝિંગમાં જે ફિલર મેટલ વાપરવામાં આવે છે એ પીગળે છે અને બે સપાટી વચ્ચેનો જે ગેપ હોય એની અંદર વહન પામે છે, દાખલ થાય છે અને આ બે ભાગ છે એને એકાબીજી સાથે જોડી દે છે. તો એ જે વહન પામે છે એ કેશાકર્ષણના ગુણધર્મને કારણે વહન પામે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સોલ્ડરિંગ વડે બનતો જોઈન્ટ કયા પ્રકારનો હોય છે? વિકલ્પ પરમેનન્ટ, સેમી પરમેનન્ટ, ટેમ્પરરી કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સોલ્ડરિંગ વડે જે જોઈન્ટ બનાવવામાં આવે છે એ સેમી પરમેનન્ટ બને છે, એટલે કે અર્ધ કાયમી પ્રકારનો જોઈન્ટ બનતો હોય છે. એ જોડાણ જે છે એને તમારે તોડવું હોય તો તમે આસાનીથી તોડી પણ શકતા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સામાન્ય રીતે બ્રેઝિંગ પ્રક્રિયા કેટલા તાપમાને થાય છે? વિકલ્પ 450 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ, 450 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછા, 250 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછા કે 350 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, બ્રેઝિંગ પ્રક્રિયા જે છે એ સામાન્ય રીતે 450 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધારે તાપમાને છે એ થતી હોય છે. અને જો તમને એવું પૂછવામાં આવે કે સોલ્ડરિંગ પ્રક્રિયા જે છે એ કેટલા તાપમાને થતી હોય છે, તો સામાન્ય રીતે સોલ્ડરિંગ પ્રક્રિયા જે છે એ 450 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછા તાપમાને થતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકી કયા પ્રકારના કોટિંગવાળા ઇલેક્ટ્રોડનો ઉપયોગ કરવાથી વધુ ઊંડું પેનિટ્રેશન મળશે? વિકલ્પ rutile coated electrode, cellulose coated electrode, iron coated electrode કે બેઝિક કોટેડ ઇલેક્ટ્રોડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સેલ્યુલોઝ કોટેડ ઇલેક્ટ્રોડ. તો તમે સેલ્યુલોઝ કોટેડ ઇલેક્ટ્રોડ છે એનો ઉપયોગ કરો છો તો welding ની અંદર તમને વધુ ઊંડું પેનિટ્રેશન છે એ મળશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બ્રેઝિંગ પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતી નોન ફેરસ મેટલનું પીગલન બિંદુ કેટલું હોય છે? વિકલ્પ બેઝ મેટલ કરતાં વધુ અને 450 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ, બેઝ મેટલ કરતાં ઓછું અને 450 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ, બેઝ મેટલ કરતાં વધુ અને 250 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું કે બેઝ મેટલ કરતાં ઓછું અને 350 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, બ્રેઝિંગ પ્રક્રિયામાં તમે જે નોન ફેરસ મેટલ જે છે એ ઉપયોગમાં લ્યો છો એનું પીગલન બિંદુ જે છે એ બેઝ મેટલ કરતાં ઓછું હોય છે અને 450 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધારે હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બ્રેઝિંગમાં નીચે પૈકી કયા ફ્લક્સનો ઉપયોગ થાય છે? વિકલ્પ ટીન અને લીડ, બોરેક્સ, રેઝિન કે ઝીંક ક્લોરાઇડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, બ્રેઝિંગની અંદર જે ફ્લક્સ ઉપયોગમાં લેવામાં આવે છે એ બોરેક્સ ફ્લક્સ છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકી કયા પ્રકારના કોટિંગવાળા ઇલેક્ટ્રોડના ઉપયોગ વડે તમામ પ્રકારની પોઝિશનમાં welding કરી શકાય છે? વિકલ્પ rutile coated electrode, cellulose coated electrode, iron coated electrode કે બેઝિક કોટેડ ઇલેક્ટ્રોડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સેલ્યુલોઝ કોટેડ ઇલેક્ટ્રોડનો તમે ઉપયોગ કરીને તમામ પોઝિશનની અંદર welding કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ફ્લક્સ કોટેડ ઇલેક્ટ્રોડમાં ફ્લક્સનું મુખ્ય કાર્ય શું હોય છે? વિકલ્પ કાટ અટકાવવો, આર્કને સ્થિર રાખવી, આર્કનું તાપમાન જાળવી રાખવું કે welding કરંટમાં વધારો કરવો? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ફ્લક્સ કોટેડ ઇલેક્ટ્રોડની અંદર ફ્લક્સ જે છે એનું મુખ્ય કાર્ય આર્કને સ્થિર રાખવાનું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વપરાયેલા ઇલેક્ટ્રોડના વધેલા ભાગને શું કહે છે? વિકલ્પ dead end, stub end, waste end કે રેડ એન્ડ? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.